તો બીજી તરફ વલસાડ ખાતે કેન્દ્રીય રેલવે સુરક્ષા દળ આરપીએફના ચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાતમાં સૌપ્રથમવાર વલસાડના આરપીએફ ટ્રેનિંગ કેમ્પ ખાતે આ કરવામાં આવી. ઐતિહાસિક પ્રસંગે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, આરપીએફના ઉચ્ચ અધિકારીઓ, જવાનો અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાપના દિવસ નિમિત્તે આરપીએફ જવાનો દ્વારા શાનદાર પરેડનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રીએ પરેડનું નિરીક્ષણ કર્યું અને સલામી ઝીલી. ફરજમાં ઉત્કૃષ્ટ સેવા બજાવનાર આરપીએફના અધિકારીઓ અને જવાનોને રાષ્ટ્રપતિ પોલીસે મેડલ, જીવન બચાવ મેડલ સહિત કુલ એકતાલીસ એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. ભારત સરકારના રેલવે મંત્રાલય હેઠળ આરપીએફને વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં માન્યતા મળી હતી. સામાન્ય રીતે આરપીએફનો સ્થાપના દિવસ દિલ્હીમાં ઉજવાય છે, પરંતુ હવે દેશના નવ ટ્રેનિંગ સેન્ટરમાં રોટેશન મુજબ દર વર્ષે ઉજવણી થશે. ગુજરાતમાં પ્રથમ વખત વલસાડ ખાતે ઉજવણી થવાથી સ્થાનિક આરપીએફ જવાનોમાં ગર્વની લાગણી જોવા મળી હતી.
दो करोड़ यात्रियों की सुरक्षा में हमेशा प्रयासरत रहते हैं सभी जवान। आज उनके फाउंडेशन डे पे उनका अभिनंदन। साथ ही साथ टेक्नोलॉजी का उपयोग करके किस तरह से सेफ्टी और सिक्योरिटी को और ज़्यादा मजबूत कर सके, वैसा आज संकल्प लिया गया। कई तरह की नई टेक्नोलॉजीज़ जो कि एन सी आर बी के साथ मिलके, नेशनल डिज़ास्टर जो रिलीफ हमारी बड़ी एक फोर्स है, एन डी आर एफ के साथ जुड़ के, उन सब के साथ मिलके एक बहुत ही अच्छे कोऑर्डिनेटेड वे में सेवा करने का संकल्प है।